આજરોજ તારીખ દસ ચાર બે હજાર ચોવીસના રોજ અમરેલી બુથ કાર્યકર્તા સંમેલનમાં ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાએ કર્યો બફાટ. ભાજપના મોદીના સૂત્ર ચારસો કે પારને ભરતભાઈ સુતરિયાએ પાંચસો કે પાર કર્યું. મોદી સાહેબે ચારસો પાર કીધું છે ને સી આર પાટીલે પાંચસો પાર કીધું છે તેવું ભરતભાઈ સુતરિયાએ કહ્યું. પાંચ લાખની લીડ ભૂલીને ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા પાંચસો પારનો બફાટ કર્યો. સી આર પાટીલ, ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની હાજરીમાં લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાનો બફાટ.
અંદર જે નિર્ણય લેવાના છે એની ચૂંટણી છે. ગયા દસ વર્ષમાં નરેન્દ્રભાઈ સાહેબે જે નિર્ણય લીધા એના પોતાના ભવિષ્ય, કેમ કે એ મારે કહેવાની તમને જરૂર નથી કે કેવા કેવા નિર્ણય લીધા. આપણે બધાએ લોકોને કીધા છે એટલે તમને બધાને ખબર છે. આ ચૂંટણી બે હજાર ચોવીસની પૂરી થાય, ત્રીજી વાર નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન બને, આવનારી સો વર્ષ કરતા વધારે આપણી પેઢી યાદ રાખે એવા એના એના માટેના નિર્ણય લેવાની ચૂંટણી છે. તમે કલ્પના નહીં કરી હોય એવા નિર્ણય લેવાના છે. આપણને સાહેબ વિ- વિગતવાર સમજાવશે, પણ આ ચૂંટણીની અંદર આપણે સૌએ અહીંયા મંચ ઉપર બેઠા અને તમે બધા કાર્યકર્તાના બળે આપણને સાહેબે કીધું છે, મોદી સાહેબે ચારસો પાર, તો ચારસો પાર તો થવું. આપણા અધ્યક્ષ શ્રીએ સી આર પાટીલ સાહેબે કીધું છે પાંચસો પાર, તો સાહેબ અહીંયા તમને ખાતરી આપી છે કે આ વખતે અમરેલી પાંચસો પાર હશે, એમાં કોઈ શંકા નથી. કેમ કે અમે ગામડાની અંદર આવી છીએ, ઉત્સાહ અને સૌનો પ્રેમ મળે છે, એટલે તમને પાકી ખાતરી આપી છે કે પાંચસો પાર અહીંયા થશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.